નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી શિક્ષકોની ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, નવદીપ વિદ્યાલય and decent child high school, જે ગુજરાતી અને અંગ્રેજી મીડિયમ અંતર્ગત કાર્યરત છે મિત્રો, તેમાં વિવિધ શિક્ષકોની માટે ભરતી જાહેરાત આવી છે. જોઈએ વિગતવાર મિત્રો, તો ડિસેન્ટ ચાઇલ્ડ હાઈસ્કૂલ જે અંગ્રેજી મીડિયમ અંતર્ગત કાર્યરત છે, તેમજ નવદીપ વિદ્યાલય જે ગુજરાતી મીડિયમ અંતર્ગત કાર્યરત છે મિત્રો, તેમાં પ્રાથમિક તેમજ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક માટે ભરતી જાહેરાત આવી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો પ્રાથમિક વિભાગ માટે અંગ્રેજી વિષય માટે બીએ અથવા તો એમએ બીએડ કરેલ ઉમેદવારો માટે એક જગ્યા છે. માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે ગુજરાતી મીડિયમ નવદીપ વિદ્યાલયમાં હિન્દી તેમજ પીટી માટે બીએ, એમએ, બીપીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા ખાલી છે. પ્રાઇમરી સેક્શન જે મોર્નિંગ માટે તમે જોઈ શકો છો, ડિસેન્ટ ચાઇલ્ડ હાઈસ્કૂલ અંગ્રેજી મીડિયમ માટે ઇંગ્લિશ તેમજ સોશિયલ સાયન્સ માટે મિત્રો બીએ, એમએ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા. મેથ્સ તેમજ સાયન્સ માટે બીએસસી અથવા તો એમએસસી બીએડ કરેલા ઉમેદવારો માટે એક જગ્યા ખાલી છે. પ્રાઇમરી સેક્શન આફ્ટરનૂન માટે મિત્રો મેથ્સ તેમજ સાયન્સ માટે બીએસસી એમ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા છે. ડિસેન્ટ જે સ્કૂલ છે મિત્રો, તેના માટે છે, ડિસેન્ટ ચાઇલ્ડ હાઈસ્કૂલ માટે. સેકન્ડરી તેમજ હાયર સેકન્ડરી સેક્શન છે decent high school English medium માટે, તેમાં મેથ્સ અને સાયન્સ માટે બીએસસી, એમએસસી, બીએડ કરેલા ઉમેદવારો માટે એક જગ્યા તેમજ ગુજરાતી અને પીટી માટે મિત્રો બીએ, એમએ, બીએડ અથવા તો બીએ, એમએ, બીપીએડ કરેલા ઉમેદવારો માટે એક જગ્યા ખાલી છે. ગુજલીશ જે વિભાગ છે મિત્રો, તેમાં ઇંગ્લિશ માટે બીએ, એમએ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા ખાલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, interested candidates can apply now. The principal, Navdeep Vidyalaya and Decent Child High School અંતર્ગત તમારે અહીંયા જે જલારામ નગર છે મિત્રો, GHB Pandesara, Surat, near SMC ward office ખાતે તમારે એપ્લાય કરવાનું રહેશે. વધુ માહિતી માટે તમે અહીંયા જે સંપર્ક નંબર આપેલા છે ત્યાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. 6351694302 નંબર પર વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. તો આ હતું મિત્રો શિક્ષકો માટેની ભરતી જાહેરાત. વાત કરશું એક નવી શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, બચ્ચો કા ઘર વાગરા સંચાલિત પ્રાથમિક શિક્ષણ કેન્દ્ર જે વાગરા તથા મૌલાના આઝાદ મેમોરિયલ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલ વાગરા ખાતે જે નોન ગ્રાન્ટેડ શાળા છે મિત્રો, તેમાં શૈક્ષણિક વર્ષ 2024-25થી નીચે પ્રમાણે જે શિક્ષકો છે તેના માટેની ભરતી જાહેરાત આવી છે. મિત્રો, તમે જોઈ શકો છો, પ્રાથમિક વિભાગ માટે બીએ બીએડ તેમજ જે અંગ્રેજી વિષય માટે ભરતી જાહેરાત છે. સમાજ જે શાસ્ત્ર છે મિત્રો, સમાજ વિષય મિત્રો, તેના માટે અહીંયા બીએ બીએડ કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. પ્રાથમિક માધ્યમિક વિભાગની વાત કરીએ તો તેમાં ગણિત તેમજ વિજ્ઞાન જે વિષય છે મિત્રો, તેના અંતર્ગત બીએસસી બીએડ કરેલા ઉમેદવારો અરજી કરી શકશે. ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે અંગ્રેજી વિષય માટે એમએ બીએડ કરેલા ઉમેદવારો માટે ભરતી જાહેરાત આવી છે.
વિશેષ નોંધ આપવામાં આવી છે. તમે જોઈ શકો છો, ઉપરોક્ત વિષયની જે લાયકાત ધરાવતા ઉમેદવારોએ પોતાની અરજી સ્વહસ્તાક્ષરે જાહેરાત પ્રસિદ્ધ થઈ હતી દિવસ 7માં જરૂરી પ્રમાણપત્રો સહિત નીચેના સરનામે ટપાલ કરવાની રહેશે. સરનામું મિત્રો નોંધી લેશો તમે: પ્રમુખ શ્રી, આચાર્ય શ્રી, બચ્ચો કા ઘર, વાગરા ટ્રસ્ટ, ઠેકાણું અપનાનગર સોસાયટી પાસે, મુ પોસ્ટ, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચ ખાતે આવેલું છે મિત્રો. 392140 જે પોસ્ટ કોડ છે મિત્રો, પિનકોડ છે, તેના અંતર્ગત મિત્રો આ શિક્ષકોની જે ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, વાગરા ખાતે જે પ્રાથમિક શિક્ષણ કેન્દ્ર આવેલું છે તેમજ મૌલાના આઝાદ મેમોરિયલ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલ છે મિત્રો, વાગરા ખાતે, ભરૂચ ખાતે, તેના અંતર્ગત આ શિક્ષકોની ભરતી જાહેરાત છે. વાત કરશું એક નવી શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. મિત્રો, તમે જોઈ શકો છો, મોવિયા, તાલુકો ગોંડલની જે પ્રતિષ્ઠિત શાળા છે મિત્રો, તેના માટે શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત આવી છે. તમે જોઈ શકો છો, ગુજરાતી માધ્યમના તમામ વિષયો માટેની આ ભરતી જાહેરાત છે. ધોરણ 6થી 12 સંલગ્ન આ જે શાળા છે મિત્રો, તેના માટેની આ ભરતી જાહેરાત છે. રિઝ્યુમ છે મિત્રો, આપનું બાયોડેટા છે તે જે નીચે કોન્ટેક્ટ નંબર આપેલા છે, 97253 66355 નંબર પર તમારે રિઝ્યુમ વોટ્સઅપ કરવાનું રહેશે. તમે જોઈ શકો છો, મોવિયા, તાલુકો ગોંડલની જે પ્રતિષ્ઠિત શાળા છે મિત્રો, તેના માટેની આ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. વાત કરશું એક નવી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે. ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા જે મંત્રાલય છે મિત્રો, સમાજ સુરક્ષા વિભાગ અંતર્ગત પુરસ્કૃત સરગમ યુવા મંડળ દીવ એનજીઓ દ્વારા ચાલતા અટલ વયો અભ્યુદય યોજના અંતર્ગત મિત્રો, સરકાર દ્વારા પુરસ્કૃત જે આશ્રમ છે, વૃદ્ધાશ્રમ નવા સત્તાધાર માટે નીચે મુજબના સ્ટાફની કરારના ધોરણે ફિક્સ પગારથી જરૂરિયાત છે મિત્રો. તમે જોઈ શકો છો, નીચેની જે શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારો હોય તેમજ અનુભવ ધરાવતા ઉમેદવારો માટે આ ભરતી જાહેરાત છે. વોક ઇન ઇન્ટરવ્યૂ માટે તમે જોઈ શકો છો, સુપરિન્ટેન્ડન્ટ માટે ભરતી જાહેરાત છે, જેમાં એમએસડબલ્યુ અથવા તો બીએ એમએ સોશિયોલોજી અથવા તો સાયકોલોજી કરેલા હોય મિત્રો, કોમ્પ્યુટરના જાણકાર હોય તેમજ ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારો માટે ભરતી જાહેરાત છે, જેમાં તેમને માસિક 15,000 રૂપિયાનો પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. તેમજ મિત્રો, એએનએફ અને જીએનએફ, જે ઓક્ઝિલરી નર્સ મિડવાઇફ તેમજ જનરલ નર્સ મિડવાઇફ માટે પાર્ટ ટાઈમ અહીંયા જોબ માટે જાહેરાત આવી છે, જેમાં લાયકાતની વાત કરીએ તો સરકાર માન્ય એએનએમ જીએનએમનો કોર્સ કરેલો ફરજિયાત છે, તેમજ નર્સિંગ કાઉન્સિલનું પ્રમાણપત્ર કરેલું હોય ફરજિયાત છે અહીંયા મિત્રો. ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ જરૂરી છે, તેમજ માસિક 6,000 રૂપિયા પગાર આપને મળવાપાત્ર રહેશે. મૌખિક ઇન્ટરવ્યૂ વખતે કોઈપણ જાતનું આવક જવાનું ટિકિટ ભાડું આપવામાં નહીં આવે, સ્વખર્ચે આવવાનું રહેશે. વોક ઇન ઇન્ટરવ્યૂ માટેનું જે સ્થળ છે મિત્રો, તે તમે નોંધી લેશો: શ્રી અંધ વિદ્યાર્થી ભુવન, જૂના બસ સ્ટેન્ડ પાસે, સત્તાધાર રોડ, વિસાવદર ખાતે, તાલુકો વિસાવદર, જિલ્લો જુનાગઢ. તેમજ સમય નોંધી લેશો મિત્રો, સ્થળ તેમજ સમય 5 મે 2024 સવારે 9થી 10 વાગ્યા સુધી જે વોક ઇન ઇન્ટરવ્યૂ હશે મિત્રો. વધુ માહિતી માટે તમે અહીંયા જે કોન્ટેક્ટ નંબર આપેલા છે, 82380 23200 નંબર પર વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો. તો મિત્રો, આ એક એનજીઓ માટેની આ ભરતી જાહેરાત હતી. તમે જોઈ શકો છો, સુપરિન્ટેન્ડન્ટ તેમજ એએનએમ જીએનએમ પાર્ટ ટાઈમ જે કરેલા હોય મિત્રો, તેના માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો.
વાત કરશું મિત્રો નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત આવી છે. શ્રી એમડી મહેતા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી એમડી મહેતા મહિલા બીએડ કોલેજ, જે દરબારગઢ ધ્રોલ માટે નીચે મુજબના સ્ટાફની જરૂર છે મિત્રો. જેમાં તમે જોઈ શકો છો, ભરતી છે આચાર્ય માટે એક જગ્યા છે મિત્રો. લાયકાતની વાત કરીએ તો એમએ, એમકોમ, એમએસસી અને એમએડ કરેલું હોય મિત્રો 55% સાથે વિથ પીએચડી અને 8 વર્ષનો શૈક્ષણિક કાર્યનો અનુભવ હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. તમે જોઈ શકો છો, એનસીટીઈ અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના નિયમો મુજબ લાયકાત ધરાવતા ઉમેદવારોએ તમામ ઓરિજિનલ સર્ટિફિકેટ તથા તેની ઝેરોક્સ નકલ પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથે તારીખ 16/5/2024, એટલે કે 16 મે 2024ના રોજ સવારે 11 કલાકે રૂબરૂ હાજર રહેવાનું રહેશે. જે ઇન્ટરવ્યૂનું સ્થળ છે મિત્રો, તે તમે નોંધી લેશો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું મેઇન કાર્યાલય, મિટિંગ હોલ, રાજકોટ ખાતે મિત્રો આ ઓપન ઇન્ટરવ્યૂ માટેની ભરતી જાહેરાત છે મિત્રો. તમે જોઈ શકો છો, શ્રી એમડી મહેતા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત જે ધ્રોલ ખાતે મિત્રો એમડી મહેતા મહિલા બીએડ કોલેજ આવેલી છે મિત્રો, તેમાં આચાર્ય માટેની આ ભરતી જાહેરાત છે. વાત કરશું એક નવી ભરતી જાહેરાત વિશે મિત્રો. તમે જોઈ શકો છો, કામદાર ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફિઝિયોથેરાપી, જે એફિલિએટેડ ટુ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે, તેમાં પ્રોફેસર માટેની ફેકલ્ટીની જરૂરિયાત છે મિત્રો. એક જગ્યા છે. Master of Physiotherapy with total 13 year of academic experience જેના પાસે હોય, તેમજ 5 વર્ષનો જે એસોસિએટ પ્રોફેસરનો અનુભવ ધરાવતા હોય, તેમજ જે ક્વોલિફિકેશન છે મિત્રો યુજીસી, જીએસસીપીટી અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અંતર્ગત રહેશે મિત્રો. Interested candidate may send the resume along with all the relevant document by speed post within 10 days of the following address. Address મિત્રો નોંધી લેશો. કામદાર ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફિઝિયોથેરાપી, હરિપર પાલ, નિયર દિલ્હી પબ્લિક સ્કૂલ, કાલાવડ રોડ, રાજકોટ ખાતે આવેલી છે મિત્રો આ કોલેજ. તેમાં તમે જોઈ શકો છો, અહીંયા તમારે રિઝ્યુમ મોકલવાનું રહેશે મિત્રો. તમારો સંપૂર્ણ બાયોડેટા સાથે તમારે જે લાયકાત ધરાવતા હોય તો તે પ્રમાણે તમારે રિઝ્યુમ મોકલવાનું રહેશે. તો આથી મિત્રો શ્રી the Kamdar institute of physiotherapy, જે એફિલેટેડ ટુ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે, તેના અંતર્ગત ભરતી જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.